ભીંડાનું શાક તો તમે અવારનવાર બનાવતા જ હશો, પણ શું તમે મસાલા ભીંડી ક્યારે ટ્રાય કરી છે? જો નહીં તો જોઈ લો રેસિપી. આ મસાલા ભીંડી આપણે રેગ્યુલર તો બનાવી શકીએ છીએ, સાથે સાથે અત્યારે સાતમ નજીક આવી રહી છે તો સાતમના ઠંડા માટે પણ આ રીતે મસાલા ભીંડી બનાવી અને ફ્રીજમાં મૂકી શકાય છે, બીજા દિવસે ઉપયોગમાં લઈ શકાય છે. બહુ જ ટેસ્ટી બને છે. તો ચાલો તેની રેસિપી જોઈએ. તે માટે મેં અહીં 250 ગ્રામ ભીંડા લીધા છે અને તેને કોટનના કપડાં વડે સારી રીતે લૂછી અને કોરા કરી લઈએ. 2થી 3 લીલા મરચાં લીધા છે. હવે સૌથી પહેલાં ભીંડાને કટ કરીએ તો તે માટે ઉપર અને નીચેનો ભાગ થોડો કટ કરી અને ભીંડાને વચ્ચેથી આ રીતે બે સરખા ભાગમાં કટ કરી, ત્યારબાદ તેના આ રીતે પીસીસમાં કટ કરી દેવા, એટલે કે એક ભીંડામાંથી 4 પીસીસમાં કટ કરી દેવા. જો તમે ઈચ્છો તો એક એક ઇંચના પીસીસમાં ભીંડા પણ કટ કરી શકાય. તો બધા ભીંડાને આ રીતે કટ કરી દેવા. જો ભીંડાની સાઇઝ નાની હોય તો નાના ભીંડા લઈ અને આખા ભીંડાનું શાક પણ બનાવી શકાય. તો ઉપર અને નીચેનો ભાગ કટ કરી અને આખા ભીંડાનો ઉપયોગ કરીને પણ આ શાક બનાવી શકાય. હવે મેં બધા ભીંડા કટ કરીને પ્લેટમાં લઈ લીધા છે. તો ચાલો હવે તેનો એક સ્પેશિયલ મસાલો બનાવી. તે માટે ગેસ ઓન કરી એક પેન મૂકી દઈએ અને તેમાં અડધી વાટકી સિંગદાણા લઈ લઈએ અને તેને સતત ચલાવતા રહી અને તેને શેકી લઈએ. તો 3થી 4 મિનિટ જેટલો સમય લાગે છે આ સિંગદાણા શેકતા. સિંગદાણા શેકાઈ જાય એટલે તેને એક પ્લેટમાં લઈ લઈએ અને ઠંડ થવા મૂકી દઈએ. હવે તે જ પેનમાં એક ચમચા જેટલો ચણાનો લોટ લઈએ અને તેને પણ આ રીતે હલાવી અને શેકી લઈએ. તો તે 2થી 3 મિનિટમાં શેકાઈ જાય છે. હવે આ સિંગદાણા છે એ ઠંડા થઈ ગયા છે, તો તેને હાથ વડે ઘસી અને તેના ફોતરા દૂર કરી દઈએ. તો બધા શિંગદાણા આ રીતે તરત જ તેમાંથી ફોતરા દૂર થઈ જાય છે. ચાલો આગળની પ્રોસેસ જોવાથી પહેલાં મને જણાવો કે તમે મારો વીડિયો કયા ગામથી જોઈ રહ્યા છો. જો તમને રેસિપીના વીડિયો જોવા પસંદ હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં જોતા હો તો ફોલો કરી લેજો. તો હવે આ શિંગદાણાને મિક્સર જારમાં લઈ લઈએ અને આ રીતે થોડા દરદરા તેને પીસી લઈએ. તો બહુ વધારે ફાઇન પાવડર નથી બનાવવાનો. હવે તે મિક્સર જારમાં શેકેલો ચણાનો લોટ એડ કરી દઈએ, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, 1/2 ટીસ્પૂન હળદર પાવડર, 1 સ્પૂન લાલ મરચ પાવડર, જો તમે વધુ તીખું ખાતા હો તો થોડું વધારે લાલ મરચું એડ કરી શકાય. અને 1 સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ચમચી ખાંડ એડ કરી અને બધા મસાલાને પલ્સ મોડમાં ચલાવી આ રીતે મિક્સ કરી દઈએ. બહુ વધારે તેનો પાવડર નથી બનાવવાનો. હવે ગેસ ઓન કરી અને પેન મૂકી દઈએ. ગેસની ફ્લેમ લો રાખવાની છે અને તેમાં 2 મોટા ચમચા ઓઇલ એડ કરીએ. ઓઇલ ગરમ થાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન રાઈ, 1/4 ટીસ્પૂન જીરું એડ કરી દઈએ. રાઈ અને જીરું થોડા તડતડે એટલે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ એડ કરી અને સમારેલા ભીંડા એડ કરી દઈએ. હવે તેને સારી રીતે મિક્સ કરી દઈએ. તો આ રીતે બધા ભીંડાને સારી રીતે હલાવી અને તેને 2થી 3 મિનિટ તેને ચડવા દેવાના છે. તો હવે તેને થોડીવાર આપણે ઢાંકી મૂકીએ અને ધીમી આંચ પર તેને ચડવા દઈએ. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. તો આ ભીંડા છે એ થોડા રોસ્ટ થઈ ગયા છે. હવે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. ફરી તેને મિક્સ કરી દઈએ અને તેને ઢાંકી અને ફરી 2થી 3 મિનિટ ચડવા દઈએ, જેથી કરીને ભીંડા સારી રીતે ચડી જાય. તો આ ભીંડા સારી રીતે ચડી ગયા છે. તેમાં અડધું લીંબુ નીચોવી દઈએ અને તેને મિક્સ કરી દઈએ. હવે તેમાં તૈયાર કરેલો મસાલો 1 ચમચો એડ કરી અને તેને મિક્સ કરી દઈએ અને ધીમી આંચ પર ફરી 2થી 3 મિનિટ તેને કૂક થવા દઈએ. તો તૈયાર છે ભીંડી મસાલા. આ મસાલો થોડો વધ્યો છે, જેને હું ફ્રીજમાં મૂકી અને બીજા શાકમાં ઉપયોગમાં લઈશ. તો આ મસાલો અનેક શાકમાં ઉપયોગમાં લઈ શકાય છે. તો આ ભીંડી મસાલાનું શાક રોટલી અને સાથે સાથે જો તમે સાતમ માટે બનાવતા હો તો મીઠા થેપલા જોડે બહુ જ ટેસ્ટી લાગે છે. ટ્રાય કરી જોજો આ રેસિપી અને આ રેસિપીનો વીડિયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જણાવજો. તમારી સરસ મજાની કોમેન્ટથી મને પ્રેરણા મળે છે આવા જ બીજો વિડીયોઝ બનાવવાની. તો ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.